વડોદરા કિશનવાડી વિસ્તારમાં લગ્ન પ્રસંગે એક યુવક માથા પર દારૂની બોટલ મૂકી નાચતો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થતા પોલીસે ઝડપી પાડ્યો. વડોદરા કિશનવાડી વિસ્તારમાં લગ્ન પ્રસંગમાં ડાન્સ કરતા સમયે એક યુવક માથા પર દારૂની બોટલ મૂકીને નાચતો હતો. તેનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો, જે અંગે વારસિયા પોલીસે ગુનો દાખલ કરી આરોપીને ઝડપી પાડ્યો છે. આજે સોશિયલ મીડિયા પર એક વિડીયો વાયરલ થયો હતો, જેમાં લગ્ન પ્રસંગમાં કેટલાક યુવકો મ્યુઝિકના તાલે ઝૂમતા હતા. તે દરમિયાન એક યુવક માથા પર દારૂની અડધી બોટલ મૂકીને ડાન્સ કરતો હતો. થોડીવાર પછી અન્ય યુવક માથે આવીને માથા પર મૂકેલી દારૂની બોટલ લઈને જતો રહે છે, પરંતુ આ સમગ્ર ઘટનાનો કોઈએ વિડીયો ઉતારી લીધો હતો. આ વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થતાં વારસિયા પોલીસ એક્શનમાં આવી હતી. પોલીસે વિડીયોના આધારે તપાસ શરૂ કરી દારૂની બોટલ માથા પર મૂકીને ઝૂમતા વિશાલ કહારને ઝડપી પાડી તેની સામે ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આરોપી દારૂની બોટલ ક્યાંથી લાવ્યો તે અંગે પણ પોલીસે તપાસ હાથ ધરી છે. Reporter Rahul Rajput, YNN news, Vadodara.
Subscribe now and press the bell icon. Never miss an update.